એ ખાય
હા હે, બહુ તીખું હે, બહુ તીખું, જોરદાર.
બહુ તીખું કેમ લાગ્યું? જોરદાર લાગ્યો. આવડા વહી ગયા.
ના હુડા ભૈયા ગયા.
પછી થોડોક માપમાં હે, પાણી થોડુંક ઓછું વેરવું, નકર ફૂટી જાય.
હા.
તો એમ ન કરવી તો હાલે ને. સુંદર. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે Harifai પાણીપુરીની રાખીએ, જે હારી જાય એને જો આ મરસુ ખાવાનું એ કેવડું મોટું એ જો પેલા આપણે પેલા એનું નામ પૂછી જોઈએ. એના નામ મિત્ય દિલીપ.
વિદેશ. દિલીપ.
જો આ તમારે બેન Harifai છે, જે હારી જઈશો એના મરસુ ખાવાનું આખું પાછું હારી જાવ પછી કેતા ને આટલું ખૂટ્યું ને આટલું ખૂટ્યું.
હા.
તૈયાર ને?
હા.
જો આ પાણી પુરી પેલા આ છે આમ ભીત પાડવાનું, આમાં સુંદો લાગી, જો પાણી પાણી બે ને મિક્સન હે, બે ને થોડું થોડું નેમવાનું.
હા.
હાલો હું ત્રણ ગણું ને તૈયાર જો. હાલો ત્રણ ગણું એટલે ચાલુ કરજો, બરોબર? હાલો એક બે ત્રણ, ચાલો હાલો. પેલા એને નહીં ખાવાનું, જારી જઈને જો આ મરચું એ દેખાડ્યું તો. હાલો હાલો, મને તો આ લાગે વસવડી છે, મિત્યેશ લાગે જોઈ લે. બે પાણીપુરી તો વસવડી ગયો હે. દિલીપ તો થોડોક માપમાં હે, પાણી થોડુંક ઓછું વેરવું, નકર ફૂટી જાય. તો એમ ન કરવી તો હાલે ને. સુંદર સુંદર ખાઈ જવાનું હો છેલ્લે ભાઈ. આ જોરદાર Harifai જો પાણીપુરીની હે ને. આ જો આમ જો મોજ પડી ગઈ બે ને, પણ છેલ્લે શું થાય, આ મરસુ ખાવાનું હે છેલ્લે. અત્યારે બેન મોજ છે, ઓલા બે હે ને આમે બે હે, બેન બે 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 હે. હા ને લા એ હા. હાલો હાલો જલ્દી જલ્દી. આને એક છે પછી મોઢું ફાડવાનું, બરોબર છેલ્લે. હાલો આને છે અમે સુંદો. હાલો હાલો ભાઈ મોઢું છેલ્લે દેખાડવાનું. હાલો બેન ફૂટી ગયા ને બે સુંદા ઉપર હે જો. હા હાલો હાલો જલ્દી.
આપણે પૂરી.
પૂરી મોટું જો આ ખૂટી ગઈ ને આ નીચે હારી ગયો એને. હવે જો આ ખાવાનું એને આવ્યું વાર, આ થોડુંક તો આમાં રહી ગયું હતું એટલે જો, એટલે હું હારી જા. ઓલામાં જો હવે ખૂટી ગયું એ પાણી પાણી થોડુંક છે જો. પેલા આપણે પૂછી જોઈએ, પેલા આપણે મરસું ખવાર્યું, પછી આપણે પૂછી જોઈશું તમે આ ખાવાનો વારો આવ્યો કેમ થાય છે, તો અમે ચાલુ કર્યું છે એટલે.
હા એ
હા હે કેવું કેવું બહુ તીખું તો ખાવું જ પડશે.
બહુ તીખું મરચું.
જોઈજો જોઈજો, આ કહેવાય ખાસો માણસ. જો હારે તો આવું જો મરસું ખાવાનું કેવડું મરસું એ જો આમ જો હમણાં આપણે મોઢું ફાડશું, તમને એમ થાય ના ના આપણે નાખી દે નહીં, આમ હમણાં મોઢામાં દેખાડવાનું આપણે.
એટલે અહીંયા હું આવી આવા તારે યાર આપણી હારી હાલે.
આવા તારે નો હાલે. હમણાં આ મરસું ખાય પછી પૂછવી કાંઈ કેવું લાગે તીખું?
તીખું બહુ.
બહુ તીખું. હવે તો ખાવું પડે ને ક્યારે એમ થાય ના ના.
આપણો શરત જ હાસો હોય.
જો ધુહાડા કાઢે મોઢે, જો જોર તારા Harifai ને જો આ હારી ગયો તાજ ધુહાડા કાઢે કાનમાં મોઢામાં બધું લાગે.
હા હા એ બહુ તીખું.
હા જો બહુ જલ્દી જલ્દી લકર તીખું ઓતાર લાગે.
બહુ તીખું.
જો હાલો હાલો જલ્દી જો આમ જોવો જ ખરા મરસું તેડેલું હોય તો નહીં ખાઈ શકતા. ના જો ઈમણા ખાસું તીખું એવું ધુહાડા મારે એવું એ જો જોજો હમણાં આપણે મોટું જો ફોકસ આવીને રાખવું, કોકને એમ થાય ના ખોટું. જો જો આ ખૂટી ગયું, મોઢા ઉપર ફોકસ છે કેટલું રહ્યું. જો આવી Harifai હોય કેવડું મરસું ખાઈ ગયા એ જોવા તમને એમ થાય આ હું એની વાત કે ના ના આ રાખો કોકને એમ થાય ના ના ગોળા મારે. જો ખૂટી ગયું, એકવાર મોઢું ફાડવું ખૂટી જાય. જબરદસ્ત સેલેંજ હતી જો Harifai જબરદસ્ત હતી. જો દેખાય
હા હે, બહુ તીખું હે, બહુ તીખું, જોરદાર.
બહુ તીખું. કેમ લાગ્યું? જોરદાર લાગ્યો. આવડા વહી ગયા.
હા, હુડા ભૈયા ગયા.
જોઈ આ આવડા જો જોરદાર એટલી લાગ્યું.
હા,
કેમ લાગ્યું જીત?
અરે પણ જીતી અમારી હારે થોડા હાલે.
નો હાલે જીતી મોજ આવી ગઈ.
મોજ તો આવે જ તે ને.
આવીને આવી Harifai રાખશું.
ફરી વાર રાખ્યું.
આખી કીની રાખશું?
અખી સીની રાખ્યું.
કીની રાખશું?
રાખશું સિનેકની ખુશી ગોઠવશું આપણે.
પછી ગોઠવશું. જો આ તમને મરસા સામું ખાધું એ તમને દેખાડ્યું. જો આવડ આવી ગયા, એવું તીખું હતું, તમને એમ લાગે આ મોળું હતું, તો જોઈજો અને તમે આ કોમેન્ટમાં લખજો આવડો આ Video લાગ્યો હોય સારો, એટલે આવા નવા Video જોવા મળશે.